છેલ્લા ઘણા સમયથી સુરતમાં મચાવતા હતા આતંક. આ ગેંગ પોલીસ માટે બની ગઈ હતી પડકાર. કઈ છે આ ગેંગ, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
લંગડાતી ચાલ, બે હાથ જોડી અને કાન પકડી માફી. અને પોલીસે પગે પડનાર આરોપીઓએ સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલી એક જ્વેલર્સની દુકાનમાં ખાતર પાડ્યું હતું. એ ચોરીના આરોપસર પકડ્યા બાદ પોલીસે ત્રણેયને કાયદાનું ભાન કરાવ્યું હતું અને ત્યારબાદ સરઘસ કાઢી બનાવના ઘટના સ્થળ પર લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. સુરતમાં જ્વેલર્સ શોપમાં થયેલી ચોરીનો ઉકેલાયો ભેદ. ચોર ત્રિપુટીએ હાથ જોડી અને કાન પકડી માફી માંગી. પોલીસે વરઘોડો કાઢી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. પાંડેસરા પોલીસ વચ્ચે લંગડાતા લંગડાતા ચાલતા આ આરોપીઓ ગરફોડ ચોરીના ગુનાના આરોપીઓ છે, જે આરોપીઓએ પાંડેસરા વિસ્તારમાં આવેલી જ્વેલર્સની દુકાનને નિશાન બનાવી ફિલ્મી સ્ટાઇલમાં ગરફોડ ચોરીની ઘટનાને અંજામ આપ્યો. ઓગસ્ટની મધરાત્રિએ પાંડેસરાના તેરેનામ ચોકડી વિસ્તારમાં આવેલ લક્ષ્મી જ્વેલર્સની દુકાનમાં ગરફોડ ચોરીની ઘટના બની. દુકાનમાંથી આ તસ્કર ટોળકીએ એકસો ઓગણીસ ગ્રામથી વધુ સોનાની ચોરીને અંજામ આપ્યો. આરોપીઓ ચોરી કરી યુપી ભાગી ગયા હોવાની બાતમી પોલીસને મળી હતી અને તેના આધારે પાંડેસરા પોલીસની એક ટીમ યુપી ગઈ.
આની જાણ થતા જ પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના કામ લોકો કામગીરીમાં લાગી ગયા અને માહિતી એવી મળી કે આ કોઈ ત્રણ આરોપી છે જે ત્રણે ત્રણ ચોરી કરીને યુપી ખાતે ભાગી ગયા છે અને ટીમને તરત જ ઉત્તર પ્રદેશ ખાતે મોકલી આપવામાં આવેલ અને રોબર્ટગંજ ખાતેથી ત્રણ આરોપીને અટક કરવામાં આવેલ છે. આ ત્રણેયના નામ દીપુસિંહ, વિનીતસિંહ અને અરુણેન્દ્ર કુમાર છે અને આનાથી પાસથી એકસો ઉન્નીસ પોઈન્ટ આઠસો ચાલીસ ગ્રામ સોનું, જેની કિંમત રૂપિયા નવ લાખ છિયાલીસ હજાર જેવી ગણાવી શકાય, કબજા કરવામાં આવેલ છે અને આ ત્રણેયને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.
ફિલ્મી સ્ટાઇલમાં જ્વેલર્સ શોપમાં પાડ્યું હતું ખાતર. ત્રિપુટીએ રેકી કર્યા બાદ ચોરીને અંજામ આપ્યો.
પોલીસની તપાસમાં બહાર આવ્યું છે કે ચોરીની ઘટનાનો મુખ્ય આરોપી દીપુસિંહ છે. તે પાંડેસરા વિસ્તારમાં જ રહે છે. તેને પૈસાની જરૂર હોવાથી ચોરીનો પ્લાન બનાવ્યો હતો. તેણે પોતાના વતન ઉત્તર પ્રદેશથી તેના બે મિત્રો વિનીતસિંહ અને અરુણેન્દ્રસિંહને ચોરી કરવા માટે સુરત બોલાવ્યા. આરોપીઓએ એક બે દિવસ પહેલા દુકાનની રેકી કરી. દુકાન સામે એક મોટું ઝાડ હોવાથી તેના ઓથમાં સંતાઈને છત પર ચડી શકાય તેમ હતું, જેથી તેમણે આ જ દુકાનને નિશાન બનાવવાનું નક્કી કર્યું. એકવીસ ઓગસ્ટની રાત્રે ત્રણેય દુકાનના પતરા ઉપર ચઢ્યા. પતરા અને પીઓપીનો ઉપરનો ભાગ તોડી અંદર ઘૂસ્યા. ત્યારબાદ નવ લાખથી વધુની કિંમતના સોનાના દાગીનાની ચોરી આ જ રસ્તેથી બહાર નીકળ્યા. પોલીસથી બચવા માટે ત્રણેય આરોપીઓ ઉત્તર પ્રદેશ ભાગી ગયા.
એકવીસ તારીખના લેટ રાત અને બાવીસ તારીખની સવારે લગભગ મિડ નાઇટમાં પાંડેસરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ એક જ્વેલર્સ શોપ છે, તેરે નામ લક્ષ્મી જ્વેલર્સ, તેરે નામ રોડ ઉપર લક્ષ્મી જ્વેલર્સ, આની દુકાનની છત ઉપરના પતરા અને કરેલ પીસ પીઓપી આ સાધન કોઈને સળિયાથી તોડી નાખી અને જ્વેલર્સની દુકાનમાંથી ગહેનોની ચોરી કરેલ હતી.
આ ગુનામાં પકડાયેલી ત્રિપુટી સાથે અન્ય કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે નહીં, તેમને ભૂતકાળમાં જ કોઈ ઘરફોડ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે કે કેમ તે જાણવા પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.